નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ ત્રણ વિષય કલશોર, એમાં પાઠ દસ, બરાબર? પાઠ દસ છે ચાલો સૌને રમત મુબારક. એમાં આપણે ચાર ભાગ સુધી સમજી લીધું છે. આજે આપણે નવો પાંચમો ભાગ સમજીશું, બરાબર? તો ચોથા ભાગમાં આપણે વાતચીત અને પ્રશ્નો આપણે જોઈ લીધા હતા, બરાબર? ત્યાં સુધી આપણે સમજ્યા છીએ. હવે આજે આપણે સમજીશું પાંચમા ભાગમાં કૌંસમાં રમતના નામ આપ્યા છે. આ રમતો નીચેના વાક્યોમાંથી જેને લાગુ પડે તેની સામે લખો. આ રમતો છે, નીચેના જે વાક્ય છે એમાં જેને લાગુ પડે એની સામે લખવાનું છે. તો અહીંયા આપણને ઓપ્શન આપેલા છે કબડ્ડી, આંબલી પીપળી, સંતાકુકડી, પાંચિકા, ચોર સિપાહી, બરાબર? તો એક નંબરનું વાક્ય આપણે આપેલું છે, એમાં કયું વાક્ય આપણને લાગુ શબ્દ લાગુ પડશે એ લખવાનું છે. તો મહેશ ઝાડ પર ચડી ગયો, બરાબર? ઝાડ ઉપર ચડી ગયો એટલે શું કરવા માટે? આંબલી પીપળી. તો એમાં આવશે આંબલી પીપળી રમવા માટે, બરાબર? ઝાડ છે એટલે આંબલી પીપળી એમાં આવશે. પછી બે છે, છાયા ખાટલા નીચે સંતાઈ ગઈ. તો શું સંતાવાની જે રમત રમીએ છીએ એને શું કહીએ છીએ આપણે? સંતા કુકડી, બરાબર? તો જવાબમાં આવશે સંતા કુકડી. ત્રણ, રૂપા એક જ શ્વાસે કંઈક બોલી ગઈ, બરાબર? આપણે જો કબડ્ડીની રમત રમીએ છીએ, બરાબર? તો એમાં એક જ શ્વાસે આપણે કબડ્ડી કબડ્ડી બોલીએ છીએ. જો વચ્ચે શ્વાસ લઈએ તો આપણે આઉટ ગણાઈએ. તો શું આવશે એમાં? એક જ શ્વાસ લે છે એટલે કબડ્ડી. પછી ચાર નંબર છે, કૈરવીએ ચોરને પકડી પાડ્યો. કૈરવીએ શું ચોરને પકડી પાડ્યો એટલે આપણે કઈ રમત રમીએ? ચોર સિપાહીની. તો એમાં આવશે ચોર સિપાહી. પાંચ છે, પૂજા કચુકા ઉછાળે છે, બરાબર? તો એમાં ઉછાળવાની પ્રક્રિયા કરે છે એટલે પાંચિકા. આપણે રમીએ છીએ ને રમતમાં પાંચિકા, તો એમાં આવશે પાંચિકા, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણને આ જે વાક્યો આપેલા છે એમાં કઈ રમત એની સાથે જોડાયેલી છે લખવા તો જોડાયેલી છે તો એ વાંચીને આપણે લખવાની છે. હવે અહીંયા જુઓ, નીચે આપેલા છે આપેલા છે જોડકા જોડો. તો અહીંયા ફેરફુદરડી, ક્રિકેટ, સંતાકુકડી, આંબલી પીપળી, ફૂટબોલ, બરાબર? એ આપેલા છે આપણને જોડકા. તો એની સામે સાચું જોડકું જે છે આપણે જોડવાનું છે. તો આપણને પહેલું આપેલું છે ફેરફુદરડી. ફેરફુદરડીની રમત રમીએ તો આપણે કેવી રીતે રમીએ છીએ? ગોળ ગોળ ફરીને રમીએ છીએ, બરાબર? તો એનો જવાબ આવશે ગોળ ગોળ ઘૂમવાની મજા, બરાબર? ચ, તો આપણે લખીશું ચ. પછી ક્રિકેટ. ક્રિકેટ છે એ આપણે રમીએ તો શું કરીએ છીએ? એમાં બોલને આપણે કેચ કરતા હોય છે, તો કેચ પકડવાની મજા, એમાં આપણને કેચ કરવાની મજા આવે છે. ગ, તો બીજામાં આવશે ગ. ત્રણ છે સંતાકૂકડી, ક, તો છુપાઈ જવાની મજા. સંતાકૂકડીમાં શું કરીએ છીએ આપણે? છુપાઈ જઈએ છીએ, તો ક છે, તો આપણે અહીંયા બોક્સમાં લખીશું ક. પછી ચાર નંબર છે આંબલી પીપળી. આંબલી પીપળી ક્યાં રમીએ છીએ આપણે? ઝાડ ઉપર ચડીને રમીએ છીએ ને, તો ઝાડ પર ચડવાની મજા, બરાબર? ખ, તો આપણે અહીંયા બોક્સમાં લખીશું ખ. ફૂટબોલ, ફૂટબોલ છે, બરાબર, એ ગોળ ગોલ કરવાની મજા, આપણને ગોલ કરવાની મજા આવે છે. ઘ મોટો, તો અહીંયા લખીશું મોટો ઘ, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણને આ જે જોડકા આપેલા છે એ પ્રમાણે બોક્સમાં આપણે ક ખ ગ લખવાનું છે, જેનો જવાબ જેની સામે આવે છે એ રીતે લખવાનું છે. હવે આગળ આપણે જોઈએ કે જોડીમાં બોલાય તેવી બીજી રમતો કઈ? જોડીમાં બોલાય એકસાથે, બરાબર, એવી બીજી રમતો કઈ છે? જેમ કે આપણે ઉદાહરણ આવ્યું છે આંબલી પીપળી, એ જોડીમાં બોલાય છે, આંબલી અને પીપળી, બરાબર, જોડીમાં બોલાય છે. ખોખો, તો ખો, ખોખો નહીં પણ ખો ખો આપણે બોલીએ છીએ ને ખોખો જોડીમાં, તો ખો આપેલો છે, બીજો ખો લખવાનો છે. ગિલ્લી દંડા, ગિલ્લી આપેલો છે, દંડા, ગિલ્લી દંડા સાથે આપણે ભેગું શબ્દ બોલીએ છીએ ગિલ્લી દંડા, બરાબર? પછી અહીંયા આપણને ઉદર આપે ઉંદર આપેલું છે, તો આપણે શું? ઉંદર બિલ્લી, ઉંદર બિલ્લી બોલીએ છીએ ને, તો આપણે ઉંદર આપેલું છે અને અહીંયા આપણે બિલ્લી લખવાનું છે. એ જ રીતે બાસ્કેટ બોલ, બરાબર, તો બાસ્કેટની સાથે કયું છે? બોલ, બરાબર, તો બાસ્કેટ બોલ એ રીતે આપણે લખવાનું છે. પછી અડકો દડકો, અડકાની સાથે અડકો દડકો આપણે લખવાનો છે, બરાબર, બોલવાનું છે, તો આપણે અડકો દડકો બોલીશું. પછી ધમાલ ધોકો, બરાબર, તો આપણે ધમાલ ધોકો, બરાબર, એમ બોલીશું સાથે, બરાબર. હવે આપણને અહીંયા આપ્યું છે જુઓ, જૂથમાં બેસી વાંચી અધૂરી વાત પૂરી કરવા કહો. અહીંયા જો આપણને જૂથમાં બેસીને અધૂરી વાત છે પૂરી કરવા કહ્યું છે. અહીંયા આપણને વાત આપેલી છે, બાકીની આપણે પૂરી કરવાની છે. સાંજનો સમય હતો, અંધારું થવાને હજી વાર હતી. હું ખુરશીમાં બેઠી હતી, ખુરશીને હિંચકાની જેમ હલાવતી હતી. હું વિચારતી હતી કે હજી કોઈ રમવા બોલાવવા કેમ નથી આવ્યું? ત્યાં તો દ્રષ્ટ્યા તો મેં દ્રષ્ટિની બૂમ સાંભળી. હું તો ફટાફટ બેટ લઈને રમવા દોડી. અમારા ફળિયાથી જરાક દૂર મેદાન હતું. અમે રોજ ત્યાં જ રમવા જતા. અમારું રમવાનું બરાબર જામ્યું. ત્યાં ધ્રુમિલે એક જોરદાર ફટકો માર્યો. દડો વાડામાં જતો રહ્યો. અમે દડો શોધતા હતા ત્યાં જ મારી નજર, પછી આ અધૂરું છે, આપણે વાત પૂરી કરવાની છે, એક ફૂલછોડ પર પડી. તેની નીચે એક સાપ હતો. શું હતું? એક સાપ હતો. સાપ પાસે જ દડો પડ્યો. દડો ક્યાં પડ્યો? સાપની પાસે જ. દડાના અવાજથી સાપ ફેણ ચડાવી ઊભો થઈ ગયો. દડાનો અવાજ થયો એટલે સાપ હતો એ ફેણ ચડાવીને ઊભો થઈ ગયો. તો થઈ ગયો હતો. હું તો ડરીને ભાગી. હું ડરી ગઈ, બીક લાગી અને ભાગી. મેં ધ્રુમિલને વાત કરી. ધ્રુમિલ નીડર હતો. કેવો હતો ધ્રુમિલ? નીડર હતો. તેને સાપ પર પાણી છાંટ્યું. સાપ પર પાણી છાંટ્યું. સાપ ચાલ્યો ગયો. બરાબર? ધ્રુમિલ દડો લઈ આવ્યો. સાપ ચાલ્યો ગયો અને ધ્રુમિલ દડો લઈ આવ્યો. એ રીતે આપણે પૂરું કરવાનું છે. હવે અહીંયા જોઈએ ગૃહ કાર્ય. તમારા માતા પિતા, કાકા કાકી, દાદા દાદી કે કુટુંબના અન્ય સભ્યો બાળપણમાં કઈ કઈ રમતો રમતા હતા તે અમ તે એમને પૂછીને નોંધ કરી લાવો. બરાબર? તમારા દાદા દાદી, કાકા કાકી, બરાબર, માતા પિતા નાના હતા ત્યારે કઈ કઈ રમતો રમતા હતા એ એમને પૂછીને કે છે લાવો. એમાંથી કોઈ પણ બે રમત કેવી રીતે રમાય તે આખા વર્ગને કહો. એમાંથી બે રમત કઈ રીતે રમાય તે આખા વર્ગને કહેવાની છે. કોણ રમતા હતા? બરાબર? કોણ કોણ રમતા હતા તો જોઈએ. એક દાદા કઈ રમત રમતા હતા? તો રમતના નામ લખવાના છે. ગેલી દડો, ગેડી દડો, આંબલી પીપળી, સંતોડિયું. બરાબર? પછી દાદી, દાદી કઈ રમત રમતા હતા? તો એ લખવાનું છે. પાંચિકા, અડકો દડકો, સોગઠા. બરાબર? પછી પિતા કાકા કઈ રમત રમતા હતા તે લખવાનું છે. ક્રિકેટ, ફૂટબોલ, ચોર સિપાઈ. બરાબર? એ રમત લખવાની છે. પછી માતા પિતા, માતા પિતા કઈ રમત રમતા હતા? માતા કાકી, માતાને કાકી કઈ રમત રમતા હતા એ લખવાની છે. પત્તા, પાંચિકા, સંતાકૂકડી, બરાબર, એ રમતો રમતા હતા. તો અહીંયા દાદા દાદી, પિતા કાકા, માતા કાકી, બરાબર, કઈ કઈ રમતો રમતા હતા એ રમતોના નામ અહીંયા લખવાના છે આપણે. હવે આગળ આપણે જોઈએ, બરાબર? તો આપણને અહીંયા એક સરસ મજાની મોટીથી ગાઓ, બરાબર, એ આપેલું છે. તો અહીંયા આપણે આ ગાવાનું છે અને ઉખાણો આપેલો છે, એનો જવાબ લખવાનો છે. કટકટ કણસલું નાના મોટા પગ. શું છે? કટકટ કણસલું નાના મોટા પગ, મોટો ચાલે બારગાંવ ત્યારે નાનો માંડે ડગ. એનો જવાબ શું આવે? કટકટ કણસલું, નાના મોટા એના પગ છે, કટકટ કરે છે. મોટો ચાલે બારગાંવ ત્યારે નાનો મોડે ડગ. મોટો આગળ બારગાંવ હોય ત્યારે નાનો મોડ ડગલું ભરે છે. શું છે? ઘડિયાળ. બરાબર, એનો જવાબ આવશે ઘડિયાળ. ઘડિયાળ ખટખટ અવાજ કરે છે, કરે છે ને? અને એના કાંટા કેવા છે? નાનો અને મોટો હોય છે, બરાબર? અને મોટો ચાલે બારગાંવ, મોટો ઝડપથી ચાલે છે ત્યારે નાનો તો શું કરે છે? માંડ ડગલું ભરે છે. હવે આગળ આપણે જોઈએ હસું. પોલીસ મોડી રાત્રે લાઇટ વગર આવતા રિક્ષા ચાલકને રોકીને, આ રિક્ષા તમારી છે? રિક્ષાવાળો કે હાજી. પોલીસ કે તમારું નામ? પછી રિક્ષાવાળો કે જી, એ પણ મારું છે. કે જે જી એ પણ મારું છે. અહીંયા આપણને જો ત્રણ ત્રણ જૂથમાં કામ કરો, કોઈ એક ચિત્ર પસંદ કરી તેના વિશે જૂથ ચર્ચા કરો. જૂથના સભ્ય સાથે મળી તે ચિત્ર વિશે વર્ગને જણાવો. અહીંયા આપણે ત્રણ ત્રણ જૂથનું, બરાબર, જૂથમાં બેસીને ચિત્ર પસંદ કરવાનું છે, ગમે તે ચિત્ર, અને એ ચિત્ર પસંદ કરીને એના વિશે ચર્ચા કરવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રવૃત્તિ તમારે જાતે જ તમારે ઘરે કરવાની છે. અને આપણે જે ભાગ પાંચમાં સમજ્યા, બરાબર, કે અહીંયા આપણને વાક્ય આપેલા છે, એમાંથી સાચો વિકલ્પ છે એ આપણે લખવાનો છે. તો તમારે તમારી જાતે તમારી પાઠ્યપુસ્તકમાં એ આ લખવાનું છે, જોડકા પણ લખવાના છે. ત્યાર પછી આપણે જે આ રમત આપણે બોલાય એકસાથે જોડીમાં બોલાય એવા જે શબ્દો આપણે જોયા એકસાથે, એ પણ તમારે તમારી જાતે જ લખવાના છે. આમાં જોઈને, પાઠ્યપુસ્તકમાં જોઈને પાઠ્યપુસ્તકમાં લખવાના છે. પછી આ જે અધૂરી વાત હતી એ આપણે પૂરી કરી, બરાબર, એ પણ તમારે ચોપડીમાંથી, આમાંથી, વિડીયોમાંથી જોઈને જ તમારી પાઠ્યપુસ્તકમાં લખવાનું છે, બરાબર. ત્યાર પછી અહીંયા દાદા, દાદી, પિતા, કાકા, માતા, કાકી કઈ રમતો રમે છે એ રમતોના નામ પણ તમારે લખવાના છે પાઠ્યપુસ્તકમાં, બરાબર. અહીંયા આપણને ઉખાણું એક આપેલું છે, એ પણ લખવાનું છે અને આ પ્રવૃત્તિ જાતે તમારે કરવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણો આજે દસમો પાઠ છે, એ દસમો પાઠ આપણો પૂરો થાય છે. અને આ વિડીયો તમે જોઈને પાઠ્યપુસ્તકમાં બધી વિગત ભરજો. હસ્તુ.